મોર્નિંગ. મારું નામ ચૌધરી સ્નેહા છે. હું ધોરણ નવ બીમાં અભ્યાસ કરું છું. પવિત્ર સંસ્કાર હોલની આ ભૂમિ પર ઉપસ્થિત આચાર્યશ્રી, પારસ સર, શિક્ષકગણ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, બધાને મારા પ્રણામ. મારો આજનો ટોપિક છે મેં વાંચેલા સમાચાર. સમાચારમાં ટોપિક છે જાપાનના સંતાનોમાં શિક્ષણ, શિસ્ત અને સંઘભાવનાનો સુંદર સમન્વય. નિયમો મુજબ વાહન નહીં ચલાવવામાં, કતારમાં શાંતિથી ઊભા નહીં રહેવામાં, જ્યાં ત્યાં કચરો ફેંકવામાં અને થૂંકવામાં કદાચ ભારતીયો દુનિયાના અવ્વલ ક્રમે હશે. જો ખબર પડે કે વડાપ્રધાને આ દરિયાકાંઠેથી કચરો વીણી જાય છે, તો આપણે ત્યાં જઈને વધુ કચરો ફેંકી આવવાના. જ્યાં લખ્યું હોય કે અહીં થૂંકવું નહીં, ત્યાં જ સૌથી વધુ લોકો થૂંકે. આવા વર્તન પાછળનું કારણ શું? તેનો જવાબ છે પ્રાથમિક શિક્ષણ વખતે યોગ્ય કેળવણીની ખામી. જાપાનમાં બેઝબોલના સ્ટાર ખેલાડીઓ મેચ પૂરી થયા બાદ ગ્રાઉન્ડમાં જે કચરો જમા થયો હતો તે ઉઠાવી લે છે. બુલેટ ટ્રેનનો ગંતવ્ય પર આવી પહોંચે ત્યારે તેઓના શરીર પરથી રજ માટી ખંખેરી નાખવા અને પાણી વડે ફ્રેશ થવા માટે માણસો તૈનાત હોય છે. જાપાનના લોકો જ્યાં કતારમાં ઊભા રહેવાનું હોય ત્યાં યોગ્ય અંતર જાળવીને ઊભા રહે છે. મુંબઈમાં ટ્રેનો અને બસોમાં ચડવા માટે જે બેકાબૂ ટોળા બને છે અને ધક્કામુક્કી થાય છે તે જોઈને કોઈ પણ જાપાની ડઘાઈ જશે. ટ્રાફિક લાઇટ ગ્રીન થાય ત્યારબાદ જ જાપાનીઓ રસ્તો ઓળંગે છે. જાપાનમાં શા માટે આટલી બધી સ્વયં શિસ્ત છે? તેનો જવાબ છે પ્રાથમિક શિક્ષણ વખતે બાળકોને પાયામાંથી જ આ બધી તાલીમ અપાય છે. બાળકોને સાગરિક સારા નાગરિકમાં ફેરવવા માટેના કોઈ પ્રયત્નો થતા નથી અને થયા નથી. શિક્ષણનું ધોરણ કથળ્યું છે. એ શું ચાર પાંચ દશક અગાઉ લેવાની જરૂર હતી? એ લીધી હોય તો આજે આટ આટલા અકસ્માતો, ક્રાઇમ, ગુટ ગુટકા વિલાસ, ગંદકી અને થૂકાથૂક જોવા મળે છે. મેકોલેને દોષ આપવાનું બંધ કરો, કારણ કે ભારત એ તો અનંતકાળ સુધી ટકવાનું છે. સારા નાગરિકો જ તેને સ્વર્ગ બનાવી શકે. ઇજિપ્ત જેવા મુસલમાન દેશે પણ ત્રીસ હજાર શિક્ષકોને જાપાનના ગુરુઓ પાસે બાળકોને યોગ્ય શિક્ષણ આપવાની તાલીમ અપાવી છે. શાળા છૂટવાનો છેલ્લો ઘંટ વાગે એટલે જાપાનની શાળાઓના છથી સાત વર્ષના બાળકો ક્લાસરૂમમાંથી બહાર નીકળી જાય, પરંતુ ચાર વિદ્યાર્થિનીઓ અથવા વિદ્યાર્થી ક્લાસમાં રહે અને ખંતપૂર્વક ઓરડાની સાફ સફાઈ કરે. દરેક સ્ટુડન્ટના વારા ગોઠવાયેલા હોય. એક જાપાની શિક્ષક કહે છે કે નાના બાળકો તોફાની હોય, મરજી પ્રમાણે વર્તન કરે, પરંતુ અમારું કામ તેઓને સારી વ્યક્તિ તરીકે સમાજમાં દાખલ કરવાનું છે અને હું પણ ઈચ્છું છું કે શિસ્તતા અને શિક્ષણની બાબતમાં જાપાન જેવો આપણો દેશ પણ બને. અસ્તુ.